આણંદના ખંભાતના સોખડામાંથી ડ્રગ્સની ફેક્ટરી ઝડપાઈ છે. કેમિકલ કંપનીમાં ચાલતા ડ્રગ્સના વેપારનો પર્દાફાશ થયો હતો. અઢાર કલાકના ઓપરેશન ચલાવીને એટીએસે આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો. આ સમગ્ર મામલે પોલીસ થોડી જ વારમાં પ્રેસ કોન્ફરન્સ કરશે. સીધા પ્રેસ કોન્ફરન્સમાં આપને લઈ જઈએ.
હિંમત પટેલ, લાલજી મકવાણા અને જયદીપ મકવાણા હતા. અને એ જે પાંચે જ આરોપીઓ છે એ અલ્પ્રાઝોલમનો એપીઆઈ છે એ એમપીના એક અજય જૈનના નામના માણસને આપી રહ્યા હતા. આ ઇન્ફોર્મેશન સિનિયર અધિકારીઓ જોડે શેર કરવામાં આવેલી. એક એસપી એટીએસ કે સિદ્ધાર્થના નેતૃત્વમાં એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં કે સિદ્ધાર્થ એસપી એટીએસ સિવાય Harsh Upadhyay, P I Piyush Desai, P I Ajit Chavda, P S I D V Rathod અને પીએસઆઈ રાહુલ ગર્જર, આ ટીમ બનાવવામાં આવેલ અને કેટલાક એમાં કર્મચારીઓ પણ સામેલ રાખેલ હતા. આ ટીમ આ ઇન્ફોર્મેશનને વધારે વર્કઆઉટ કરી. વર્કઆઉટ કર્યા પછી એ લોકોને આ કન્ફર્મ થઈ ગયા જે ઇન્ફોર્મેશન છે સાચી છે. એ પછી ડીવાયએસપી હર્ષના નેતૃત્વમાં એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં જે પહેલાં જે ટીમ છે એ લોકો પણ સામેલ હતા. સાથે સાથે P I C H Panara, P I Y B Gujar, P I V V Patel, P S I V D Vaghela, P S I V N Bharwad, M N Solanki, K B Solanki અને બીજા કર્મચારીઓની એક ટીમ બનાવી અને એ લોકોએ કાલે એ જે બાતમીવાળી જગ્યા હતી એ જગ્યા ઉપર રેડ કરી. એ રેડવાળી જગ્યાથી જે પાંચે જ આરોપીઓ હું તમને કીધા એ બધા પાંચે આરોપી મળી આવ્યા અને સાથે સાથે એફએસએલથી ચેક કરાવતા જે તે જગ્યા ઉપર જે કેમિકલ મળી આવેલ હતો એ અલ્પ્રાઝોલમની એમાં પુષ્ટિ પણ થયેલ. આ અલ્પ્રાઝોલમની ત્યાં ક્વોન્ટિટી એકસો સાત કેજી મળી આવેલ છે. એ સાથે સાથે જે એ માલ લેવનાર માણસ હતો અજય જૈન, એના દ્વારા રણજીત ડાભીને ત્રીસ લાખ રૂપિયા કેસ એક ટોકન પેટે આપેલા હતા. એ ત્રીસ લાખની રિકવરી પણ રણજીત ડાભીથી કેશની થઈ છે. આ કેસ પછી તાત્કાલિક જે લેવનાર છે માણસ અજય જૈન એ ભાગીને જાય એફર્ટમાં આવેલા અને એને પણ રાત્રે અમે એને પણ પકડી લીધા છે. એ જે અજય જૈન છે એ મૂળ એમપીનો રહેવાસી છે અને એ પહેલાં સીબીએન અને એનસીબીના કેસીસમાં, નાર્કોટિક્સના કેસીસમાં આરોપી રહી ચૂકેલ છે. આ અલ્પ્રાઝોલમની જે બેસિકલી ટેબ્લેટ છે એ સિડેટિવ હોય, નીંદ માટે યુઝ થતી હોય છે અને સામાન્ય રીતે માર્કેટમાં પોઈન્ટ ટુ ફાઇવ એમજી યા પોઈન્ટ ફાઇવ એમજીની આ ટેબ્લેટ્સ બીકતી હોય છે. અગર પોઈન્ટ ટુ ફાઇવ એમજીની વાત કરીએ તો એક ગ્રામની અંદર લગભગ ચાર હજાર ટેબ્લેટ બને એવો હોય છે. તો આ જે કમ્પ્લીટ ક્વોન્ટિટી છે એકસો સાત કેજી, એમાં બીજા બાઇન્ડિંગ કેમિકલ્સ અને ડાયલ્યુટર વગેરે મળીને લગભગ બયાલીસ કરોડથી વધારે ટેબ્લેટ્સ એમાંથી બનવાની શક્યતા હતી અને એ ટેબ્લેટ બન્યા પછી આની જે સ્ટ્રીટ લેવલ વેલ્યુ છે એ લગભગ એકસો સાત કરોડ રૂપિયા થાય છે.
સાહેબ, આ ટેબ્લેટ કઈ કઈ જગ્યાએ વેચવાના હતા? અજય હતો તે કેટલા સમયથી આ લોકો પાસેથી ખરીદતો હતો તે અંગે કોઈ જાણકારી મળી છે કે કેમ?
પ્રાથમિક તપાસ કરવામાં આવેલી છે. પ્રાથમિક તપાસમાં આ લોકોએ એ જગ્યા ઉપર જે વર્ક ઓર્ડર ઉપર પહેલો જ જો વર્ક ઉપર કામ કરતા હતા, એ પહેલાં કદાચ એ બહુ નાની ક્વોન્ટિટીમાં સેમ્પલ ટેસ્ટ થાય એના માટે બસો ત્રણસો ગ્રામનો જથ્થો કોઈ એક જગ્યા ઉપર નાના એપરેટસ ઉપર તૈયારી કરી હતી. પરંતુ જે અજય જૈન જે છે એ કારણ કે પહેલાં પણ પકડાયેલા આરોપી છે, તો એનો જે નેટવર્ક છે એના બાબતમાં અમે વધારે તપાસ કરી રહ્યા છીએ, એ પણ અમારી ગિરફ્તમાં આવી ગયો છે.
સાહેબ, આમાં
સર, આ લોકોનું બેકગ્રાઉન્ડ શું છે? કોણ કોણ છે આ લોકો?
આ બેસિકલી જે આરોપીઓનો બેકગ્રાઉન્ડ હું કહું કે જે રણજીત ડાબી છે એ મેનલી ટ્રેડર છે, કેમિકલ્સમાં ટ્રેડિંગ કરે છે. તો એના બાબતમાં એ આ સુધી કયા કયા કેમિકલ્સની ટ્રેડિંગ કરી છે એ બધું અમે તપાસમાં બહાર પાડીશું. રિમેનિંગ જે ચાર આરોપીઓ હું કીધા એમાંથી એક બેના કેમિકલ્સની ડિગ્રી ધરાવવાનું બેકગ્રાઉન્ડ છે. એ લોકો ત્યાં ખંભાતમાં લોકલ કેમિકલ ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી છે એમાં કામ કરતા હતા અને ત્યાંથી જ આ બધાની ઓળખાણ થઈ હતી.
સાહેબ, આખા કૌભાંડ, આખું જે આ નેટવર્ક હતું એનું માસ્ટર માઇન્ડ કોણ છે ગુજરાતની અંદર અને એનું બેકગ્રાઉન્ડ શું જાણવા મળી રહ્યું છે, એનું એજ્યુકેશન શું?
આ હાલ આ તપાસ પ્રાથમિક સ્તરે છે, તો હું એની પાછળ પણ કોઈ બેકગ્રાઉન્ડ થઈ શકે. મુખ્યત્વે જે ડિમાન્ડ સાઇડ છે જે એ પૂરી પાડવા માટે ડિમાન્ડ જે છે એ અજય જૈનની ડિમાન્ડ હતી અને એને પૂરી પાડવા માટે જે રણજીત ડાબી, વિજય મકવાણા, હેમંત પટેલ છે એ મુખ્ય માણસો એમાં હતા.
સર, નિયમ મુજબ સર નિયમ મુજબ કેટલો આ પાવડર છે બનાવવાનો હોય છે?
સાહેબ, આ
શું નિયમ શું હોય છે એના? બધું મળી આવ્યો છે.
જો એ એક અલ્પાઝોલમ છે જે એ એનડીપીએસના શિડ્યુલમાં આવતો એક નાર્કોટિક્સ drugs છે.
અને સર જે
આ સામાન્યતઃ ટેબ્લેટ ફોર્મમાં ડૉક્ટરની પ્રિસ્ક્રિપ્શનમાં મળી શકે, પરંતુ એની જે સ્મોલ ક્વોન્ટિટી જે કેસ કરવા માટે ઘણી પૂરતી હોય છે એ પણ પાંચ ગ્રામ છે અને સો ગ્રામ તો એની કમર્શિયલ ક્વોન્ટિટી છે. તો વગેર પરમિશન એનો ઉત્પાદન નહીં થઈ શકે.
સાહેબ, અજય અજય સાહેબ આખો
સર આખો પ્લાન શું હતો? સર, રિલેટેડ સવાલ છે. આ જે કંપની છે એની પાસે આ જે drugs બનાવવા માટેનું લાયસન્સ હતું? લાયસન્સ હતું તો કેટલા જથ્થા સુધી બનાવવાની એની પાસે એની પરમિશન હતી?
નહીં, હું કીધા કે એ અલ્પાઝોલમ બનાવવાનો આના પાસે કોઈ પણ લાઇસન્સ, કોઈ પણ પ્રકારના કાગળ ના હતા.
સાહેબ, અજય છે કોના કોન્ટેક્ટમાં હતો? રણજીતના કોન્ટેક્ટમાં હતો તો રણજીત સાથે સંપર્ક કેવી રીતે થયો હતો એનો?
જે રીતે હું આપને કીધા કે રણજીત જે છે એક ટ્રેડર છે અને અજય જૈન એમાં પહેલાં પકડાયેલો માણસ છે અને બીજા જે વિજય મકવાણા, હેમંત પટેલ વગેરે છે એ કેમિકલ જાણતા હોય, તો એ લોકોનો જે નેટવર્ક છે આ બાબતમાં બધી ડિટેલથી અમે ફોલોઅપ તમને આપીશું. પણ હાલ પૂરતો એક ટ્રેડર મારફતે અને પ્રોડક્શન કરવાવાળા માણસો અને સાથે સાથે જે રિસીવર છે એ બધાને એકસાથે અમે પકડી પાડ્યા છે.
સાહેબ, આ જગ્યા
કન્સાઇનમેન્ટ કયા અ, જગ્યાએ પહોંચાડવાનું હતું?
શરૂઆતી જે હું કહું છું કે અજય જૈન જે છે એ એમપી આને લઈ જવાનો હતો અને આ પણ એકસાથે જથ્થામાં નહીં લઈ જવાનો હતો. શરૂઆતી એનો પ્લાન દસ કિલોનો જથ્થો લઈ જવાનો હતો, એ જે કમ્પ્લીટ આઇટમ બન્યા છે અને ધીરે ધીરે એને ત્યાંથી બહાર કાઢવાના હતા.
સાહેબ.
આપણે જે રીતે કીધા કે ભાઈ આનો જે દસ કિલો જથ્થો પણ છે એ નંબર ઓફ ટેબ્લેટ્સમાં બહુ વધારે થઈ જાય છે, તો એની આગળની જે શું લાઈન હશે કે એ લોકો આગળ ક્યાં માલ વેચતા.
આપીશું.
સાહેબ, આ જગ્યા છે
સાહેબ, કેટલાનો ઓર્ડર આપ્યો હતો આને આ બનાવવા માટેનો? દસ કિલો તો લઈ ચાલે, પણ કેટલાનો ઓર્ડર બનાવવાનો આપ્યો હતો?
એમાં એ દસ કિલોનો ઓર્ડર આપ્યો હતો, પરંતુ એની જે ડિમાન્ડ છે એ એનાથી વધારે હતી, તો એના માટે એક સાથે આ જથ્થો એ તૈયાર કર્યા હતા.
સાહેબ, જગ્યા છે એ કોના?
કેટલા સમયથી સાહેબ અહીંયા આ ફેક્ટરી ચાલતી હતી જ્યાં એ આ લોકોએ આ બનાવ્યો છે, જથ્થો મળ્યો છે?
આ આ ફેક્ટરી આ લોકોની નથી. આ લોકોએ અહીંયા એના જોબ વર્ક માટે પર્ટિક્યુલર પોર્શન લીધો હતો અને એ લગભગ લાસ્ટ દસ બાર દિવસથી ત્યાં રો મટીરિયલ લઈને અને આ પ્રોડક્શન તૈયાર કરતા હતા.
સાહેબ, જે રો મટીરિયલ છે એ કેટલું પ્રોડક્શન થઈ શકે એવું હતું જે મળી આવ્યું છે?
નહીં, જે અમને જે બીજો જે અહીંયા કેમિકલ મળ્યો છે એ કેમિકલ અલ્પ્રાઝોલમ સિવાયનો છે, જે કે નાર્કોટિક્સની કેટેગરીમાં નથી આવતો. જે અલ્પ્રાઝોલમ બનાવવાનો રો મટીરિયલ હતો એ લોકો કમ્પ્લીટ વાપરી નાખ્યા હતા અને કમ્પ્લીટ પ્રોડક્શન થઈ ગયું હતું.
સર, અજય અને ટ્રેડર સિવાય બાકીના જે ત્રણ આરોપીઓ છે એ ત્યાં કઈ રીતે એમને નોકરી રાખ્યા હતા? પૈસા, પગાર હતો, શું હતું?
એ બધું અમે તપાસ દરમિયાન કહીશું કે આને માઇન્યુટ પેમેન્ટ હતો કે આને બલ્કમાં એક સાથે પૈસા આપવાના હતા, એ અમે આપને બતાવીશું.
સર, આ પહેલું જ કન્સાઇનમેન્ટ?
આ સાહેબ, આ તમે કહ્યું ફેક્ટરી જોબ પર રાખી હતી, તો કેટલું ભાડું એવું કંઈ નક્કી થયું હતું એ લોકોનું?
આપ એ બધી ડિટેલ્સ મોટા મોટી તમને જે ડિટેલ્સ જે રીતે કીધા કે અમારી જે કમ્પ્લીટ ટીમ છે એ લેટ નાઇટ સુધી આ જે રિસીવર છે, જે કે આ મતલબ પૂરા નેટવર્કનો એક મુખ્ય માણસ કહી શકાય, એના ઉપર લાગેલી હતી. આજે અમે લોકો આ લોકોનો રિમાન્ડ લઈશું અને રિમાન્ડ લીધા પછી એ બધી ચીજો ઉપર તપાસ કરીશું જે નાના નાના મોટા મુદ્દાઓ આપ પૂછી રહ્યા છો.
સાહેબ, ફેક્ટરીનું નામ શું જણાવવા જાણવા મળ્યું છે?
એ ફેક્ટરીનું નામ આપને કીધું હું, ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝના નામથી આ ફેક્ટરી છે, નીજા ગામમાં આવેલી છે ખંભાતના.
સાહેબ, આપણે રો મટીરિયલ જ જપ્ત કર્યું છે કે ટેબ્લેટનો જથ્થો પણ મળી આવ્યો છે? કારણ કે બેતાલીસ કરોડ જેટલી આપી કીધું ટેબ્લેટ બની શકે તેટલું મટીરિયલ હતું.
એ એ ત્યાંથી રો મટીરિયલ નહીં, તૈયાર અલ્પ્રાઝોલમ એપીઆઈ મળી આવેલ છે. એને પછી કોઈક જગ્યા ઉપર લઈ જઈને બીજા જે ઇમ્પોર્ટન્ટ કેમિકલ નહીં આવતા એવા બાઇન્ડિંગ કેમિકલ્સ જે હોય એની સાથે મિક્સ કરીને પછી ટેબ્લેટ બનાવીને એની પેકિંગ કરીને વેચવામાં આવે છે.
સાહેબ, ફેક્ટરીના માલિકની ધરપકડ કરવામાં આવી છે જે આને ભાડે આપી છે તો?
નહીં, એની હાલ ધરપકડ કરવામાં આવેલ નથી.
મટીરિયલ ક્યાંથી લાવ્યા તેવી પ્રાથમિક તપાસ?
એ બધાના કાગળ, બિલ વગેરેની અમે તપાસ કરીશું, બધી ડિટેલથી આપને જણાવીશું.
આરોપીઓની ભૂમિકાને જોતા કેટલા દિવસના રિમાન્ડની માંગણી અને કઈ કોર્ટમાં કરવામાં આવશે?
એ ખંભાતની લોકલ કોર્ટમાં આની આને પ્રોડ્યુસ કરવામાં આવશે અને મેક્સિમમ રિમાન્ડ અમે માંગીશું.
સાહેબ, હવે શોર્ટમાં ખાલી હિન્દી.
Sir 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 જણાવો સર, આ પહેલું જ કન્સાઇનમેન્ટ હતું કે આના પહેલા કોઈ બીજી કોઈ જગ્યાએ એમને કોઈ બીજી કોઈ જગ્યાએ ભાડે રાખીને કર્યું?
ના ના, ફર્સ્ટ ના ના હાલ હાલ સુધીમાં અમારી તપાસમાં આ જે ગ્રુપ છે આ ફર્સ્ટ કન્સાઇનમેન્ટ લીધો હતો, પરંતુ જે રીતે હું કીધા કે રણજીત જાબી જે ટ્રેડર છે એની જે શું ટ્રેડિંગની હિસ્ટ્રી છે એના ઉપર અમે તપાસ કરીશું અને અજય જૈનની જાતેથી કેમિકલની હિસ્ટ્રી છે તો એ અજય જૈને બીજી કોઈ જગ્યાથી પણ પ્રોડક્શન કરાવીને ખરીદતો હતો કે નહીં ખરીદતો હતો એ બધી અમે તપાસ કરીશું.
सर, अजय अजय जैन कहाँ का है सर, वो हिंदी में जरा बताइएगा, अजय जैन कहाँ का है हिंदी?
સબ
सर सर शुरुआत से
शुरुआत में पूरा हिंदी आप बता दीजिए।
તો આપને જણાવી દઈએ, પોલીસે આપેલી માહિતી અનુસાર આ સમગ્ર મામલો ત્રણ મહિના પહેલાથી શરૂ થયો હતો અને drugs ટેબ્લેટના ફોર્મમાં બનાવવામાં આવતી હતી. એકસો સાત કિલોથી વધુ drugs અત્યાર સુધી ઝડપી પડવામાં આવ્યું છે, જેની કિંમત એકસો સાત કરોડ રૂપિયા કરતા વધુ થવા જાય છે. ટેબ્લેટનો ઉપયોગ ઊંઘ માટે થતો હોય છે તેવું પણ હાલ તો બહાર આવ્યું છે. અલગ અલગ ટેબ્લેટ બનાવીને ટેબ્લેટને મોકલવામાં આવતી, પણ સૌથી મોટી વાત, આ કંપની પાસે આ ટેબ્લેટ બનાવવાનું કોઈ જ લાયસન્સ પણ નહોતું.